જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નોબેલ વીલા. વિશ્વની અંદર સારું કાર્ય કરનાર ને દુનિયાનો સૌથી શ્રેષ્ઠ સન્માન જે આપવામાં આવે છે એ નોબેલ સન્માન છે. અને એ સન્માન જેમના નામથી આપવામાં આવે છે એ આલ્ફ્રેડ નોબેલ હતા, જે ખૂબ ધનવાન અને લોકોને હંમેશા કંઈક ને કંઈક આપનાર હતા. પોતે ઉદાર દિલ હતા અને અનેક લોકોને તેમણે પ્રોત્સાહિત કર્યા. એ આજીવન એ લગ્ન કર્યા ન હતા અને પોતે લગ્ન વિના જ જીવન પસાર કર્યું હતું. એક વખત તેમણે ઇટલીની અંદર પોતાનું નવું મકાન ખરીદ્યું અને નવા મકાનનું નામ આપ્યું મિસા નીડો. એનો અર્થ થતો હતો મારો માળો. એક વખત તેમના મિત્ર તેમને મળવા આવે છે અને તે મકાનનું નામ વાંચે છે. એમાં લખ્યું હતું મિસા નીડો, એટલે કે મારો માળો. તો હસતા હસતા તેમણે નોબેલને કહ્યું કે તમે નામ સારું પસંદ કર્યું, પરંતુ તમે લગ્ન તો કર્યા નથી. લગ્ન થાય ને પત્ની આવે, બાળકો આવે ત્યારે માળો બને. જેમ ઝાડ ઉપર પક્ષીનો માળો હોય એમાં નર માદા એમના બચ્ચાથી માળો બને, અને તમે લગ્ન વિના જ મિસા નીડો લખી નાખ્યું. ત્યારે નોબેલને એમ થયું કે વાત સાચી, મારા માળાની અંદર તો હું એકલો જ છું. આથી તરત એમણે પોતાના મકાનનું નામ બદલી નાખ્યું અને નામ રાખ્યું નોબેલ વીલા. આમ પોતાના કાર્ય અને પોતાની શક્તિ મુજબ આટલા બધા ધનવાન હોવા છતાં પણ સરળ પ્રકૃતિ. મિત્રએ હસતા હસતા કહ્યું તો તરત પોતાના મકાનનું નામ બદલી નાખ્યું અને એ નોબેલ વીલા રાખી કાર્ય કરવા લાગ્યા. જ્યારે તે મૃત્યુ પામવાના હતા એ પહેલાં તેમણે કહ્યું હતું કે મારી આ તમામ સંપત્તિ હું એવા વ્યક્તિને આપીશ કે જેમણે દુનિયા માટે કંઈક કર્યું હોય, અને એના નામ તરફથી એક સુંદર મજાનું એક ટ્રસ્ટ નિર્માણ કર્યું અને દુનિયાની અંદર એ નોબેલ પ્રાઇઝ, નોબેલ સન્માન આપવામાં આવે છે. એ મેડિકલ ક્ષેત્રે હોય, ભૌતિકશાસ્ત્ર હોય, રસાયણ હોય કે શાંતિ માટે હોય, એમના નામ ઉપરથી આજે પણ દુનિયાનું શ્રેષ્ઠ સન્માન આપવામાં આવે છે. અને એ પણ સન્માન મૃત્યુ પછી આપવામાં નથી આવતું. એ વ્યક્તિ જીવતા હોય ત્યારે જ તેમને નોબેલ પ્રાઇઝ આપવામાં આવે છે. અને આ નોબેલ પ્રાઇઝ એ દુનિયાનું શ્રેષ્ઠ સન્માન છે. પોતે વ્યક્તિ એનું નોમિનેટ કરી શકતા નથી. કોઈ સંસ્થા, કોઈ દેશ એ વ્યક્તિને નોમિનેટ કરે અને ત્યાર પછી એના ઉપર કાર્ય થાય અને ત્યાર પછી એમને નોબેલ આપવામાં આવે છે. મધર ટેરેસાને શાંતિનું નોબેલ, એવા તો અનેક વૈજ્ઞાનિકો, એવા અનેક મેડિસિન ક્ષેત્રે કાર્ય કરનાર વ્યક્તિઓને નોબેલ મળી ચૂક્યા છે. આજે ભાવનગરની અંદર પણ એ વિજ્ઞાન રિજિયોનલ સાયન્સ સેન્ટરની અંદર એ મેડિકલ ક્ષેત્રે જેમને જેમને નોબેલ મળ્યા છે એમની સુંદર ગેલેરી છે. એવા ગુજરાતની અંદર રિજિયોનલ જ્યાં જ્યાં સાયન્સ સેન્ટરો બન્યા છે ત્યાં અલગ અલગ આવા મહાન વ્યક્તિઓની ગેલેરી બનાવવામાં આવી છે. એને શા માટે મળ્યું, કેવી રીતે મળ્યું એ તમામ વિગતો ત્યાં દર્શાવવામાં આવી છે, જે અન્ય વ્યક્તિને પ્રેરણારૂપ થાય. આવા તો અનેક મહાન વ્યક્તિઓને આ નોબેલ, આલ્ફ્રેડ નોબેલના સંપત્તિમાંથી.